વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિતમાં રેવા આશ્રમ ખાતે સુરતના દાતા મુકેશભાઈ પટેલ તથા તેમના ગ્રુપ દ્વારા સાડી વિતરણ અને ધ્વની ગ્રુપ દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. મા રેવા આશ્રમ ખાતે સ્થાપિત થનાર સત્ય વિજય હનુમાનજી મંદિર પૂર્વે ધાર્મિક અને સામાજિક સેવાના કાર્યો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દર મંગળવારે અને શનિવારે એક મહિના સુધી હોમાત્મક હનુમાન ચાલીસા સુંદરકાંડનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટના રાજુભાઈ વિભાકર, ભાવેશભાઈ વિભાકર તથા પરિવારજનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ યોજાયેલા સાડી વિતરણ કાર્યક્રમમાં મા રેવા આશ્રમના સેવક સુરતના મુકેશભાઈ પટેલના ગ્રુપ દ્વારા કરનાળી ગામની ગરીબ મધ્યમ વર્ગની મહિલાઓને સાડીનું દાન આપવામાં આવ્યું હતું. ત્યારે મા રેવા આશ્રમના સ્થાપક પૂજ્ય રજનીભાઈ પંડ્યાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે મા રેવાના આશ્રમની સ્થાપના કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય નર્મદા પરિક્રમા માટે નીકળતા પરિક્રમાવાસીઓને યોગ્ય સુવિધા મળી રહે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જ સત્ય વિજય હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું આયોજન છે. સત્ય વિજય હનુમાનજી દાદાની મૂર્તિ અમરેલી જિલ્લામાં આવેલા પૌરાણિક મંદિર ભૂખરિયા હનુમાન દાદાની પ્રતિકૃતિ છે. ત્યારે ભૂખરિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા હનુમાનજી દાદા સૌ કોઈને આશીર્વાદ આપે તેવું જણાવ્યું હતું.
જય કુબેર ભંડારી, જય મા રેવા, જય મા નર્મદા. આજરોજ મા રેવા નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે મા રેવાના ભક્તો સુરત સુરત મહેશભાઈ પટેલ અને મા રેવાના ભક્તોની જે મંડળી છે એમની એ મંડળી અહીંયા આજે આવી અને કરનાળી ગામની તમામ બહેનોને સાડીઓનું વિતરણ કર્યું. સખી મંડળની બહેનોને પણ સાડીઓનું વિતરણ કર્યું. સાથે સાથે ભજન ભજન સંધ્યા વડોદરાથી એ એના ભજનનો બી કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સમા પાંચમનું ફરાળ કરી અને ભક્તો વિદાય થયા અને મહેશભાઈનો મા રેવા આશ્રમ આભાર માને છે. જય કુબેર, જય મા રેવા, જય મા.